નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. પરંતુ તે પહેલાં તમે અમારી આ ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ 980થી 1026 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 611થી 1091 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ 800થી 963 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 800થી 1106 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વેરાવળ માર્કેટ યાર્ડ 975થી 1131 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 750થી 1150 રૂપિયા. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1000થી 1122 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પોરબંદર માર્કેટ યાર્ડ 875થી 1015 રૂપિયા, રાજકોટ 920થી 1100 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 830થી 1035 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 850થી 1193 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધારી માર્કેટ યાર્ડ 860થી 1050 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.